એટલે હમણાં હમણાં જોઈએ છે, તરત નીકળી આવે કે છે. હા, બાજુ જ જતો રહે.
હમ
હા, નાગજ છે ને, થોડોક દેખાય હજુ દેખાય.
હમ હમ
હા, દે કાત કાત નીકળેલી છે એમ, એટલે નીકળતી છે હજી એની.
હમ
જોજે, હા, નીકળતા છે, નીકળ્યો.
હમ
બ્લેક છે, બ્લેક બ્લેક એ ભાગી જાય. કરતા હે તો થોડો કાતવાલો હે, કાતવાલો.
ઉભા રહે,
આખી કાત આવી ગયેલી છે આંખ પર. હા,
ઉભા રહેજે,
આંખ પર હા કાત આવી ગયેલી છે.
નીચે રાખની, બસ બસ બસ.
સાઈ સ્ટીક ઓન લેજે, સ્ટીક ઓન લેજે એમ કહેતો હતો.
હમ હમ ચાલ
હા.
હે આંખ પર કાદવ આવી ગયેલો છે. ચાલો, કાચ મસ્ત નીકળે,
હે ઉભો રહેજે.
કાચ નીકળે મસ્ત. હજો હે આખી કાચ નીકળતી છે જો.
કાઢી નાખી દેતો,
હજો.
થોડુંક ફ્રેશ ફીલ તો થાય.
હમ આ સાપનો મેલ કહેવાય. આંખ પર આ કાચ આવી ગયેલી છે.
હમ.
રહેવા દે લાલો, કાઢી નાખો.
હે કાઢી નાખ, થોડું સારું ફ્રેશ તો થાય.
હા,
આગ બાજુ પેલું છે એક તો પાછું.
આંખ બાજુ આખું ધૂંધળું થઈ ગયેલું, એને દેખાતું નહીં.
હા
આ આ ટાઈમે છે ને એને બહુ ઓછું દેખાય. જો પોતાની જાતે જ કાઢે છે.
હા.
રહેવા દે, ચલો અને અહીંયા રાખજે.
હમ હમ. ગાડી લઈને આવી ગયો કે
ગાડી લઈને આવ્યો હે.
હું અવાજ આવે ને ગાડીનો?
ચાવી મારી પાસે છે તો. હા, દેખાતા જ એટલે આપા એકદમ ધુમાડા જ દેખાય, એલા એકદમ જાગે બી નહીં દેખાય. ને એલો એ ટાઈમે જ એલો આપા જાગે રહે ને તારે બી નહીં નહાય કે નહીં કઈ કહે કે એલા ને જાગે ના જ બી ના દેખાય હે. ડોળા પે આખી એલા કાજળી ગયેલી ગણાય, આખા ડોળા એલા ઉજળા ઉજળા હોઈ જતી એ ટાઈમે. જો પોતાને જાતે જ કાઢતા હોય. હે હે ये कन आम्ही चारा वाढता है वनाय जुजे बाकी हे कन चावी रही तो काय कहत तुम्हा હે કઈ કહત પહેલા કઈ કહત तुम्हा હે આખા તો ખરા तुम्हा કઈ કહત આખા દવાખાને જ જાના બીજી પાસે કોથે નહીં જાના.
દવાખાને જ જા.
આદરી તે લાલો એ બાજુ. ચાલો તો આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાને અત્યારે આપણે સોનગઢ તાલુકાના ચીખલી ભેંસરોટ ગામેથી આ સાપને અત્યારે આપણે રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપને એ કેચુલી ઉતારવાનો સમય છે. એ મચ્છરા આ સાપો એ વર્ષમાં લગભગ ત્રણ ચાર વખત એ પોતાના શરીર પરથી આ કેચોલી બહાર કાઢતા હોય છે. આ કેચોલી બહાર કાઢે એટલે જો એ પોતાના શરીર પરનો મેલ એ સાફ કરતા હોય છે. જો જેવી રીતે આપણે નાઈન આપણા પર જે મેલ લાગેલો હોય એ આપણે નાઈન સાફ કરીએ તેવી જ રીતે આ સાપ પણ વર્ષમાં ત્રણ ચાર વાર એ પોતાના શરીર પરની આ કેચુલી કાઢીને એના પર જે કીટાણુ અથવા અન્ય કોઈ પણ જો મેલ હોય તે આ સાપ એ વર્ષમાં ત્રણ ચાર વાર કાઢી નાખતો હોય છે. આ સમયે આ સાપે પોતાના શરીરને આમ પથ્થર સાથે અથવા કોઈ લાકડા સાથે, ખરબચડી વસ્તુ સાથે એ પોતાને રગડીને પછી એ કેચુલી ઉતારતો હોય છે. જો આ સમયે આ સાપને તદ્દન ઝાંખું દેખાતું હોય છે, એકદમ ધૂંધળાપણું આ સાપને દેખાતું હોય છે. એકદમ નજીકનું પણ આ સાપ અત્યારે જોઈ શકતા નથી. જો આ સાપ આ સમયે એકાંત જગ્યામાં જતો રહે છે, જેના લીધે આ સાપ એ ઘણા ટાઈમથી એ ભૂખ્યો એ એ જગ્યાએ રહે છે. જ્યાં સુધી આ સાપની કેચુલી સંપૂર્ણપણે ઉતરી નથી જતી ત્યાં સુધી એ એકાંત જગ્યામાં આમ ભરાઈ રહેતો હોય છે. એટલા માટે જો આ સાપ અત્યારે એકદમ કમજોર હાલતમાં આપણને દેખાઈ રહ્યો છે. જો લાલો આ બતાવી દે આ કેચુલી આ સાપની. આ કેચુલી અત્યારે તમે જોઈ શકો છો.
આ નીકળી જશે એની મેળે. આ સાપને અત્યારે આપણે અહીં રિલીઝ કરી દઈએ. એ આમની મેળે જ કશે ખરબચડી જગ્યાએ એ પોતાને ઘસડીને આ સંપૂર્ણપણે આ કેચુડી ઉતારી દેશે. ચાલો તો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આપણે રિલીઝ કરી દઈએ. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.